ભગવાન બિરસા મુંડા हम सबके हृदय में बसे हैं। सच्चा साहस क्या है और अपनी संकल्प शक्ति पर अडिग रहना किसे कहते हैं, ये हम उनके जीवन से सीख सकते हैं।
આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની રાજ્યના સૌ આદિવાસી પરિવારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. દેશની આઝાદી માટે અબુઆ દિશુમ અને અબુઆ રાજ, આપણો દેશ આપણો રાજ નો મંત્ર આદિવાસી યુવાનોને ભગવાન બિરસા મુંડાએ આપ્યો હતો. નાનપણથી તેજસ્વી, અનેક કળાઓમાં નિપુણ ભગવાન બિરસા મુંડાએ અનેક કલાઓની સાથે વનસ્પતિઓની જડીબુટ્ટીનું પણ જ્ઞાન મેળવ્યું હતું. આદિવાસી સમાજના ઉત્થાન માટે અત્યંત સંવેદનશીલ એવા ભગવાન બિરસા મુંડાએ આદિવાસીઓના ગામોમાં જઈને લોકોની સેવા, સારવાર અને સમાજ સેવા કરી. બિરસા મુંડા આગળ જતા મહાત્મા બિરસા, ધરતી આબા ભગવાન તરીકે આદિવાસીઓ સમાજમાં ઓળખાતા થયા. ભગવાન બિરસા મુંડાએ અન્યાય સામે અવાજ ઉઠાવી સૌ આદિવાસીઓને એક કર્યા અને જળ, જમીન અને જંગલ માટે ઉલગુલાન સંઘર્ષની ક્રાંતિ આંદોલનની શરૂઆત કરી હતી. માત્ર 25 વર્ષના ટૂંકા જીવનકાળમાં મહાન ક્રાંતિકારી, દેશભક્ત અને યુગ પુરુષ તરીકે બિરસા મુંડા આવનારી પેઢીઓને પ્રેરણા આપે એવું જીવન જીવીને અમર થઈ ગયા છે. એમને દિવ્ય ચેતનાને હું વંદન કરું છું.